સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ મુદ્દે શરૂ થયેલી કડકાઈ વચ્ચે લોકોમાં મિશ્ર પ્રતિસાદ નોંધાયો છે રવિવારે લાલ દરવાજા મેઇન રોડ ઉપર ડીજેના તાલે હેલ્મેટ પહેરી નાચી રહેલા લોકોને કારણે ભારે ખોતું છવાયું હતું દીકરીનું મોસરો લઈને નીકળેલા પરિવારજનોએ ડીજે પર હેલ્મેટ પહેરી ડિસ્કો કર્યો હતો હેલ્મેટને લઈ જાહેરમાં અનોખી શૈલીમાં ગુસ્સો વ્યક્ત કર્યો હતો સુરતના નાના મોટા પ્રત્યેક પોઈન્ટ ઉપર ટ્રાફિક પોલીસ પેની નજર રાખીને ઉભી રહેતા હેલ્મેટને લઈ સુરતીઓમાં ફફડાટ ફેસી ગયું છે અમલવારીના પ્રથમ દિવસે જ નિયમને એસી તેસી કરનારા સંખ્યાબંધ વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ હતી એક તરફ હેલ્મેટના નિયમને આવકાર મળી રહ્યો છે તો બીજી તરફ અનેક લોકો આ કાયદાનો તેમના ગ્રુપ કે સર્કલમાં આંતરિક વિરોધ કરી રહ્યા છે આ વાસ્તવિક પરિસ્થિતિ વચ્ચે રવિવારે શહેરના લાલ દરવાજા વિસ્તારમાં રામપુરા પટેલ તેઓ હેલ્મેટ પહેરી નાચતા નાચતા વાડી પહોંચ્યા હતા આ અંગે કિરીટ વાઘેલાએ જણાવ્યું હતું કે શહેરમાં દર બસો મીટરે ટ્રાફિક સિગ્નલ બમ્પ અને ખાડાઓ જોવા મળી રહ્યા છે યોગ્ય ગુણવત્તા ધરાવતી હેલ્મેટ નહી મળતા લોકો હલકી કક્ષાની હેલ્મેટ ખરીદી કરી રહ્યા છે લોકો ભયભીત થયા છે લોકોમાં ગુસ્સો છોયા હોય રવિવારે મોસાળામાં હેલ્મેટ પહેરી ડાન્સ કરવાનું પરિવારે નક્કી કર્યું હતું આજે એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરી હું ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પડમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પડી થઈ રહી હતી અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જ્યારે આ અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય એ જોતાં આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે અને જોયું કે રોડો પર કોઈપણ જાતના સેફટી કે આઈએસ માર્ક વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે કાળા બજારી થઈ રહી છે લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈએસ માર્કના સારામાં સારા કંપનીના હેલ્મેટ લોકો પાસે જવા જોઈએ અને એ હેલ્મેટ એમણે પહેરવા જોઈએ એ અમારી પોતાની એક ઈચ્છા છે પરંતુ આવી રીતે ભયનો માહોલ બનાવીને કોઈને હેલ્મેટ પહેરાવે એ યોગ્ય નથી

લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડ ભર્યો અને પીડાદાયક છે ખાસ કરીને આ આ હેલમેટનો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જ હોવો જોઈએ કારણ કે એ લોકો ખૂબ દૂરથી અપડાઉન કરતા હોય છે ત્યારે આ લોકોએ ફરજિયાત આ હેલ્મેટ પહેરવો જોઈએ જેવી જનજાગૃતિમાં અમે પણ સામેલ થઈએ છીએ પરંતુ સિટીમાં આની ખરેખર કોઈ જરૂર નથી માટે આ સિટીમાં આ હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ